આગળ વાત કરીએ તો ખેડાના મહુધામાં સાયકલ સરસ્વતી યોજના અંતર્ગત શાળા પ્રવેશોત્સવ વખતે આપવાની હતી, પરંતુ 11,000 સાયકલ ધૂળ ખાઈ રહી છે. શાળા પ્રવેશોત્સવ વર્ષ 2023માં આ સાયકલો ભણતી વિદ્યાર્થીનીઓને આપવાની હતી, પરંતુ અધિકારીઓ કે ધારાસભ્યોના સંકલનના અભાવે આવું થઈ શક્યું નહીં. મહુધાના ભૂમસ રામદેવ પીર મંદિરની બાજુમાં 520 અને કઠલાલના માર્કેટિંગ ગોડાઉનમાં 800 સાયકલ કાટ ખાયેલી સ્થિતિમાં છે. આ વિદ્યાર્થીનીઓ સાયકલો નહીં આપવાની ચેષ્ટા થઈ રહી છે.
સાયકલો નવમા ધોરણની છોડીઓને આપવાની હતી અને મને પગાર 2000 રૂપિયા નક્કી કરેલો, પણ એમાંથી મને હજી 2000 રૂપિયા આપ્યા છે, બાકીના પૈસા મને હજુ આપ્યા નથી. સાયકલો હાથે ચારમાં દબાયેલી હતી ને અત્યારે અમે ચોખ્ખી કરીને મૂકી છોડેલી છે અને ઢોકીને મેલી છે, પણ હજુ કોઈ એવા આવ્યા નથી.
અમે તો એમને જ ફોન કરીને, અમે તો જાણીએ નહીં ને. અમે જાણ્યું હોય તો કંઈક અધિકારી જાણતા હોય તો બરોબર, નિહારમાં પૂછીએ તો કે હાલવાની હોય. એ વાતાવરણ ચાલે. પછી એ ભાઈ આવતા જ નહીં પછી.
તો તમને કેટલા સમયનું ભાડું મળ્યું?
હજુ તો 2 મહિના.